હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક દાદા મહાવલી સરકારનો ચારસો બેમો ઉર્સ મેળો યોજાયો. રાધનપુરના ગોતરકા ગામે હજરત સૈયદ દાદા મોહબીબ અલીની દરગાહ આવેલી છે, ત્યારે આજરોજ દાદા મહાવલી સરકારનો ચારસો બેમો ઉર્સ મેળો યોજાયો હતો. આ વર્ષે આ મેળામાં રાત્રિ દરમિયાન તમામ ધાર્મિક કાર્યક્રમો રદ કરાયા, તેમજ બહારથી આવતા ધંધા વેપાર માટે મંજૂરી આપવામાં આવી ન હતી. બહારથી આવતા લોકો માટે રાત્રિ રોકાણ પણ ન કરવાનો હુકમ ઉર્સ કમિટી દ્વારા કરાયો હતો. દાદા મહાવલીનો મેળો હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતીક સમાન છે. આ મેળામાં અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, કચ્છ સહિત જિલ્લાના હિન્દુ મુસ્લિમ લોકો દર્શન માટે આવતા હોય છે. આ વર્ષે મોટી સંખ્યામાં દૂર દૂરથી દર્શનાર્થીઓ આવ્યા હતા. મેળામાં મહાવલી ચેરિટેબલ ટ્રસ્ટ અને ઉર્સ કમિટી વારાહી જતવાડ દ્વારા દર્શન કરવા આવતા લોકો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસાદીમાં ચોખા, લાડવા, ઠંડુ પાણી, શરબત અને છાસ વ્યવસ્થા કરવામાં આવી. મહાવલી પીરના ઉર્સ દર વર્ષે વારાહી જતવાડ કમિટી દ્વારા પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉર્સ કમિટી દ્વારા પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી. વારાહી જતવાડ ઉર્સ કમિટીના સભ્ય મૌલાના કારી મહેબૂબ ખાને જણાવ્યું કે દાદા મહાવલી પીરનો ઉર્સ હિન્દુ મુસ્લિમ ભાઈ મળીને કરે છે. આ વર્ષે પણ હિન્દુ મુસ્લિમ ભાઈ મળીને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ અહીંયાથી અમે હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતા જળવાઈ રહે તેવો સંદેશો આપીએ છીએ.
મારું નામ મહેબૂબ મૌલાના, વતન મારો વારાહી જતવાડનો હું છોકરો છું. અલ્હમ્દુલિલ્લાહ, આજે દાદા મહાવલીનો ચારસો બે ઉર્સ મુબારક અમે મનાવી રહ્યા છીએ અને દાદા મહાવલી સિર્ફ મુસ્લિમો નથી બલકી હિન્દુના પણ દાદા મહાવલી છે. આ બારગાહ અંદર બધા હિન્દુ પણ આવે છે, મુસ્લિમો પણ આવે છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે દાદા મહાવલાની દુઆથી લંગર જે અમે ચલવી છીએ વારાહી જતવાડ કમિટી, દાદા મહાવલીની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ જે આજે કાશ્મીરનો જે મામલો બન્યો એના કારણથી અમે સરકારની ગાઈડલાઇન પ્રમાણે અમે સુવિધા કરી છે. કેમ કે બધા અમારા પ્રોગ્રામ બધા બંધ કર્યા છે અમે, પણ જે દર્શન કરવા માટે આવી રહ્યા છે, જે હાજરી દેવા માટે આવી રહ્યા છે, એમના માટે અમે એમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અમે નજરો નિયાઝ કરી છે, પાણી, શરબત અને છાશ જે પ્રકાશભાઈ ચાલીસ કેન દાદા મહાવલીની મોહબ્બતમાં એમને આપ્યા છે. કેમ કે આમાં હિન્દુ પણ હિસ્સો લે છે અને મુસ્લિમો પણ લે છે. બસ અમારો એ પેગામ છે કે આ વલીનો દિલ બહુ મોટો છે, આ બધા આવી શકે. અને અમારો પણ આ પેગામ છે કે બસ દાદા મહાવલીની બારગાહથી અમે પેગામ આપીએ છીએ કે હિન્દુસ્તાનમાં અમનો મોહબ્બત રહે, હિન્દુ ભાઈ સાથમાં રહીને અમે આગળ વધી કોમી એકતાનો અમે પેગામ આપી રહ્યા છીએ. અને આમાં જે અમે હિન્દુ અને મુસ્લિમ ભાઈ બંને મળીને આ ઉર્સ મનાવીએ છીએ હાલ. અને અમારી દુઆ છે કે ઇન્શાલ્લાહ આવતી સાલ પણ અમે આનાથી વધારે કરશા, કેમ કે આ સાલ સરકારની ગાઈડ લાઈન પ્રમાણે અમે આ પ્રોગ્રામ કર્યો છે અને સવારે આઠથી સાંજે આઠ વાગ્યા સુધી, કેમ કે એના કારણથી જે સરકારનો હુકમ છે, જે કલેક્ટર સાહેબનો અમે એમને હુકમ આપ્યો એ પ્રમાણે અમે ઉર્સ મનાવી રહ્યા છીએ કે અહીં જે આવે નઝરો નિયાજ, શરબત, પાણી, અમે પૂરી વ્યવસ્થા કરી રહ્યા છીએ કે દાદા મહાવલીની બારગાહમાં ના કોઈ પરેશાન થઈ શકે. અને અમારી જતવાડ વારાહી કમિટી અલ્હમ્દુલિલ્લાહ હર સાલ આવી રીતે પ્રોગ્રામ કરીને દાદા મહાવલીના આશિકો જે પણ આવે એમને કોઈ તકલીફ ન પડે એવો અમે કામ કરી છીએ. અને આ પેગામ આપી છીએ કે આ એકતાની અમે એક મિસાલ આપી છે કે દાદા મહાવલી ને એવી રૂહાની ફૈજ હે કે આ જે પણ આવે મારા દાદા મહાવલીનો આશિક થઈ જાય છે. હિન્દુ પણ આવે છે, મુસ્લિમો પણ આવે છે, કેમ કે વલી કોઈ ધર્મ એક ધર્મ પરમાં નથી ચાલતા. હર સમાજના, હર ધર્મના જે લોકો આવે છે એમની ઝોલી પણ ભરે છે, એમને અતા પણ કરે છે. બસ, તો અમે આ પેગામ આપી રહ્યા છીએ. બીજો અમારા કમિટીવાળા જે પણ ચાહે તો બોલી શકે છે.